Good morning. તો આજે આપણે મનુષ્ય, પ્રાણી, જીવજંતુ અને વનસ્પતિ એ બધા સજીવો છે, તો એ શાના બનેલા હોય છે, એમના પાયાના એકમ શું છે, તેના વિશે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. આ બધા સજીવો એ કોષોના બનેલા હોય છે. મનુષ્ય, પ્રાણી, જીવજંતુ, વનસ્પતિ આ બધા કોષોના બનેલા હોય છે. તો કોષોના આપણે બે પ્રકાર પાડીશું, એક કોષી સજીવો અને બહુકોષી સજીવો. એક કોષી સજીવોમાં બેક્ટેરિયા, અમીબા, પેરામિશિયમનો સમાવેશ થાય છે. એક કોષીય સજીવ કે જેના પાયાના કાર્યો, બધા કાર્યો એક જ કોષ દ્વારા થાય, તેને એક કોષીય સજીવ કહેવામાં આવે છે. જેમાં અમીબા એક કોષીય છે, તેના દ્વારા એક કોષ દ્વારા જ ગતિશીલતા, ખોરાકનું ગ્રહણ અને શ્વસન, વાયુનું વિનિમય તેમજ શ્વસન અને ઉત્સર્જનના કાર્ય ફક્ત એક જ કોષ દ્વારા થાય છે. તેવા બીજા ઉદાહરણ છે બેક્ટેરિયા અને પેરામિશિયમ. હવે બહુકોષીય સજીવો મનુષ્ય, પ્રાણી, જીવજંતુઓ, વનસ્પતિઓ આ બધા બહુકોષીય પ્રાણીના ઉદાહરણો છે. હવે પેશી. પેશી એટલે સજીવોમાં એક નિશ્ચિત સ્થાનમાં આવેલી કોઈ નિશ્ચિત કાર્ય કરતા વિશિષ્ટ સમૂહને આપણે પેશી કહીશું. પેશીના બે પ્રકાર પડે છે, વનસ્પતિ પેશી અને પ્રાણી પેશી. વનસ્પતિ પેશીના બે પ્રકાર પડે છે, વર્ધનશીલ પેશી અને સ્થાયી પેશી. તો આજે આપણે વર્ધનશીલ પેશી વિશે માહિતી મેળવીશું. વર્ધનશીલ પેશી એટલે નામ પરથી જ વર્ધન એટલે આગળ વધવું એવો મતલબ થાય છે. તો સૌપ્રથમ આપણે એક પ્રવૃત્તિ કરીએ. બે બીકર લઈશું, તેમાં પાણી ભરીશું અને બે કાંદાના કંદ લઈશું. પ્રથમ બીકરમાં કાંદાના મૂળ થોડા છે એ એમના એમ રહેવા દઈશું અને બીજા બીકરમાં આપણે કાંદાના મૂળ કાપી નાખીશું, થોડો આગળનો ભાગ કાપી નાખીશું. 4 દિવસ પછી અવલોકન કરતા જોવા મળે છે કે પ્રથમ બીકરમાં જેમાં મૂળ થોડા આગળથી કાપ્યા ન હતા તે ખૂબ વૃદ્ધિ પામે છે અને જેમાં આગળના મૂળના આગળનો ભાગ કાપી નાખ્યો હતો એ વૃદ્ધિ પામતા નથી. અવલોકન શું નીકળ્યું કે પ્રથમ બીકર વૃદ્ધિ થતા નથી. તો અવલોકન નીકળે છે કે ટોચના કાપતા આ ભાગમાં રહેલી વૃદ્ધિ વર્ધનશીલ પેશી દૂર થાય છે. બીજું બીકર હતું, બીજું બીકર, બીકર નંબર 2, એમાં આપણે મૂળ આગળનો ભાગ કાપી નાખ્યો હતો, તેથી તેમાં વૃદ્ધિ ખૂબ થાય છે. હવે આપણે વર્ધનશીલ પેશી વિશે માહિતી મેળવીશું. જે કોષોના કોષ કોષ વિભાજન પામી નવા કોષોનું સર્જન કરે તેને આપણે વર્ધનશીલ પેશી કહીશું. વનસ્પતિઓમાં વૃદ્ધિ કેટલાક નિશ્ચિત ભાગો ઉપર થાય છે. જેમ કે આપણે જાણીએ છીએ મૂળમાં વૃદ્ધિ થાય છે, પ્રકાંડની ટોચ ઉપર વૃદ્ધિ થાય છે અને પર્ણના તલભાગ ઉપર વૃદ્ધિ થાય છે. તેના સ્થાનને આધારે જે આપણે જોયું મૂળ, પછી પ્રકાંડ અને પર્ણ, તેના સ્થાનને આધારે ત્રણ પ્રકારમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલો પ્રકાર છે અગ્રસ્થ વર્ધનશીલ પેશી, બીજો પ્રકાર છે આંતરવિસ્ત અને ત્રીજો પ્રકાર છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. તો વર્ધનશીલ પેશી, પાર્શ્વીય વર્ધનશીલ પેશી. અગ્રસ્થ વર્ધનશીલ પેશી એટલે જે અગ્રના ભાગે આવેલી હોય, પાર્શ્વીય એટલે જે પ્રકાંડમાં પાર્શ્વીય વૃદ્ધિ માટે જવાબદાર છે, આંતરવિષ્ટ છે, અને પાર્શ્વીય એટલે જે નીચેના ભાગ આગળ આવેલી હોય છે. અગ્રસ્થ વર્ધનશીલ પેશી જે મૂળના ટોચ ઉપર આવેલી હોય છે, એટલે અહીં મૂળના આ પ્રકારના ટોચ ઉપર અને આ મૂળના ટોચ ઉપર. એનું કાર્ય છે નવા કોષોના સર્જન દ્વારા મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરવાનો. શું કાર્ય છે? મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરવાનો છે. પાર્શ્વીય વર્ધનશીલ પેશી એટલે જે બે ગાંઠ આવેલી હોય આ એમાં વૃદ્ધિ કરે છે. આંતરાગ્રાહ્ય સ્થાને બેસ્ટ થાય ત્યાંની વચ્ચે ડાળીઓની આંતરગાંઠ તરફ પર્ણના તલ પ્રદેશમાં આવેલી હોય છે અને બે ગાંઠોની વચ્ચેનું અંતરમાં વધારો કરવાનું કાર્ય કરે છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. દ્વિદળી મૂળ, પ્રકાંડ અને તેના પરિઘીય વૃદ્ધિમાં વૃદ્ધિ કરે છે. દ્વિદળી વનસ્પતિઓ વિશે આપણે માહિતગાર છીએ કે જે કાર્યો મૂળ, પ્રકાંડ અને પરિઘીય વૃદ્ધિ વધારે છે. વર્ધનશીલ પેશીના લક્ષણો: આ કોષો ખૂબ જ સક્રિય હોય છે. સક્રિય તો હોવાના જ ને, એનું કાર્ય જ છે વનસ્પતિને ખૂબ વૃદ્ધિ પામે. સ્પષ્ટ કોષ કેન્દ્ર અને વધારે કોષરસ હોય છે, ઘટ્ટ કોષરસ હોય છે અને સ્પષ્ટ કોષ કેન્દ્ર જોવા મળે છે. સેલ્યુલોઝયુક્ત પાતળી દિવાલ હોય છે. સેલ્યુલોઝયુક્ત પાતળી દિવાલ, રસધાની હોતી નથી. વનસ્પતિ વર્ધનશીલ કોષો રસધાની ધરાવતા નથી, શા માટે? પ્રશ્ન થશે. તેનું કારણ છે કોષો ખૂબ સક્રિય હોય છે, તેથી કોષ વિભાજનશીલ, સતત કોષ વિભાજન પામે છે. તો અત્યંત તો તેવા કોષો કોષ દ્રવ્ય ધરાવતા નથી, તેથી રસધાની પણ ધરાવતા નથી. રસધાની પરિપક્વ વનસ્પતિના કોષોમાં હોય છે અને કોષ વિભાજનશીલ હોતા નથી. જે કોષો કોષ વિભાજનશીલ હોતા નથી તેઓમાં રસધાનીની રચના થાય છે.
તો આપણે અહીં વર્ધનશીલ પેશી વિશે માહિતી મેળવી. તેના કેટલા પ્રકાર છે? વર્ધનશીલ પેશીના સ્થાનને આધારે ત્રણ પ્રકાર પડે છે: અગ્રસ્થ વર્ધનશીલ પેશી, પાર્શ્વીય વર્ધનશીલ પેશી, આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી. વર્ધનશીલ પેશીમાં અગ્રસ્થ એ ઉપરના ભાગે, આંતરવિષ્ટ એટલે મધ્યના ભાગે અને પાર્શ્વીય એટલે છે મૂળ અને પ્રકાંડમાં વૃદ્ધિ, પરિઘીય વૃદ્ધિ માટે જવાબદાર છે. લક્ષણો માટે સક્રિય છે, કોષ કેન્દ્ર સ્પષ્ટ, કોષ કેન્દ્ર ઘટ કોષરસ ધરાવે છે, સેલ્યુલોઝ પાતળી દિવાલ છે અને રસધાની ધરાવે છે. રસધાની ધરાવતા નથી એનું કારણ પરિપક્વ વનસ્પતિઓમાં જ આ કોષો જોવા મળે છે. તો અહીં આપણે આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. Thank you.